Good morning students. આજે આપણે ગુજરાતીમાં ચેપ્ટર નંબર ટેન વૃક્ષદાદા પાઠ જોઈશું. આગળ આપણે થોડો પાઠ જોઈ ગયા હતા. હવે જ્યાંથી બાકી છે ત્યાંથી આજે આપણે આગળ જોઈશું. આગળ આપણે જોઈ ગયા કે બાળકોને શાળામાંથી પિકનિક પર વસુધરા ડેમ લઈ જવામાં આવે છે અને વસુધરા ડેમની આજુબાજુ ગાઢ જંગલ હતું અને થોડા સમયથી આ જંગલમાં કઠિયારાઓ દ્વારા વૃક્ષ કાપવાનું કાર્ય ચાલતું હતું. કઠિયારાઓ રાત્રિના અંધારામાં આ કાર્ય કરતા હતા, તેથી આ પ્રવૃત્તિ પર કોઈની નજર જતી જ ન હતી. શિક્ષકો દ્વારા બાળકોને ડેમની આજુબાજુ રમવા માટે એક કલાકનો સમય આપવામાં આવે છે અને દરેક બાળકો પોતપોતાના ગ્રુપમાં રમતા હોય છે. તે ત્યારે દેયાન અને તેના મિત્રો વડના ઝાડ નીચે ઓટલા પર બેસીને વડના ઝાડ સાથે સેલ્ફી લઈ રહ્યા હતા. ત્યારે તેઓને કોઈકના રડવાનો અવાજ સંભળાય છે અને તેઓ શોધખોળ કરે છે. ત્યારે જાણવા મળે છે કે વૃક્ષ દાદા રડતા હોય છે અને નિષ્ઠા આશ્ચર્યથી પૂછે છે કે અરે વડદાદા, તમને શું થયું? તમે શા માટે રડી રહ્યા છો? તમારી આંખોમાં ભય શેનો છે? હવે વડદાદા પોતાના રડવાનું કારણ બતાવે છે, ત્યાંથી આપણે આજે જોઈશું. વડદાદાએ ભીના સ્વરે કહ્યું, અમારા આ નંદ નંદનવનમાં રોજ રાત્રે કઠિયારાઓ આવે છે, મારા પૌત્ર અને પૌત્રીઓને કાપે છે. વડદાદા શું કહે છે? ભીના સ્વરે રડતા રડતા કહે છે કે અમારા આ નંદનવનમાં રોજ રાત્રે કઠિયારાઓ આવે છે અને મારા પૌત્ર અને પૌત્રીઓને કાપે છે, એટલે કે વૃક્ષની ડાળીઓ કાપે છે. આ નંદનવનનો સૌથી વડીલ સભ્ય છું. દરેક પુત્ર અને પુત્રી મારી પાસે મદદ માટે આવે છે. વડદાદા શું કહે છે કે આ નંદનવનનો હું સૌથી મોટો વડીલ સભ્ય છું, એટલે કે સૌથી મોટો હું સભ્ય છું, એટલે કે વડ સૌથી મોટું ઝાડ હતું. દરેક પુત્ર અને પુત્રી મારી પાસે મદદ માટે આવે છે, પણ હું નિસહાય છું. નિસહાય છું એટલે કે હું કોઈ સહાય કરી શકતો નથી, તેમની મદદ કરી શકતો નથી. આ નંદનવન પર જંગલના અધિકારીઓ ધ્યાન નથી આપતા. શું કહે છે વડદાદા કે રોજ રાત્રે કઠિયારાઓ આવે છે અને મારા પૌત્ર પૌત્રીઓને કાપે છે. હું આ જંગલનો સૌથી મોટો વડીલ સભ્ય છું. દરેક પુત્ર અને પુત્રીઓ મારી પાસે મદદ માટે આવે છે, પણ હું નિસહાય છું, હું કોઈ મદદ કરી શકતો નથી. આ નંદનવન પર જંગલના અધિકારીઓ પણ ધ્યાન આપતા નથી. મારા વહાલા પૌત્ર, તમે મને મદદ કરશો ને? નિષ્ઠા ખૂબ જ ગુસ્સાથી બોલી, જરૂરથી, અમે તમને મદદ કરીશું. વડદાદા શું કહે છે કે મારા વહાલા પૌત્રો, તમે મને મદદ કરશો ને? ત્યારે નિષ્ઠા ખૂબ જ ગુસ્સાથી જુસ્સાથી કહે છે કે જરૂરથી અમે તમને મદદ કરીશું. દિયાન બોલ્યો, ફ્રેન્ડ્સ, આપણે આ નંદનવનનો ફોટો સોશિયલ મીડિયા પર શેર કરીએ, જેથી વડદાદાની સમસ્યા ઝડપથી શેર થશે અને અધિકારીઓ પણ જાગૃત થશે. દિયાને ફોટા પાડ્યા. દિયાને શું કહ્યું કે ફ્રેન્ડ્સ, આપણે આ નંદનવનના ફોટા સોશિયલ મીડિયા પર શેર કરીએ, જેથી વડદાદાની સમસ્યા ઝડપથી શેર થશે અને અધિકારીઓ પણ, જંગલના અધિકારીઓ પણ જાગૃત થશે. એમ કરીને દિયાને ફોટા પાડ્યા. સોશિયલ મીડિયા સાઇટ એટલે કે ફેસબુક, ટ્વિટર, ઇન્સ્ટા એ સોશિયલ મીડિયાની સાઇટ છે. એના પર આપણે કોઈ પણ ફોટા કે કોઈ પણ આપણે વસ્તુ શેર કરી શકીએ છીએ. દિયાને ઘરે પહોંચીને સૌથી પહેલાં વાઈફાઈ નેટવર્ક ઓન કરીને ફેસબુક પર નંદનવનના ફોટા મૂક્યા. નીચે લખ્યું, અમે નંદનવનના ભૂલકાઓ છીએ. દિયાને શું કર્યું? ફોટા પાડ્યા નંદનવનના અને પછી ઘરે પહોંચીને વાઈફાઈ નેટવર્ક ઓન કરીને ફેસબુક પર નંદનવનના ફોટા મૂક્યા. નીચે લખ્યું, અમે નંદનવનના ભૂલકાઓ છીએ. ભૂલકાઓ એટલે બાળકો. અમે તમને કિંમતી ઓક્સિજન ઉત્પાદન કરી આપીએ છીએ. વાયુ પ્રદૂષણ અટકાવીએ છીએ. સોથી વધુ વૃક્ષો અમારા પર રહીને, પક્ષીઓ અમારા પર રહીને તેમનો માળો બાંધે છે. અમે તમને પચાસથી સો વર્ષ સુધી કામમાં લાગીએ છીએ. શું લખ્યું? નંદનવનના ફોટા મૂક્યા અને દયાને શું લખ્યું કે અમે નંદનવનના ભૂલકાઓ છીએ. અમે તમને કિંમતી ઓક્સિજન ઉત્પાદન કરી આપીએ છીએ. કોણ ઓક્સિજન ઉત્પાદન કરી આપે છે? વૃક્ષ. વૃક્ષ આપણા શરીરમાંથી નીકળતો કાર્બન ડાયોક્સાઇડ પોતે ગ્રહણ કરે છે અને આપણને શુદ્ધ ઓક્સિજન આપે છે અને વાયુ પ્રદૂષણ પણ અટકાવે છે. સોથી વધુ પક્ષીઓ અમારા પર રહીને તેમનો માળો બાંધે છે. વૃક્ષો પર પક્ષીઓ પોતાનો માળો બાંધે છે અને રહે છે. અમે તમને પચાસથી સો વર્ષ સુધી કામમાં લાગીએ છીએ. વૃક્ષ વૃક્ષ આપણને પચાસથી સો વર્ષ સુધી કામમાં લાગે છે. કઠિયારા તેમની સ્વાર્થી પ્રવૃત્તિના કારણે અમારા પર કુહાડીના ઘા કરીને પૈસા મેળવે છે. કઠિયારાઓ પોતાની સ્વાર્થી પ્રવૃત્તિને કારણે, એટલે કે કુહાડીથી વૃક્ષને કાપે છે અને એ લાકડું પોતે એ વેચે છે અને એના પૈસા તે મેળવે છે. એવી કઠિયારાઓ સ્વાર્થ પ્રવૃત્તિઓ કરે છે.
અમારી તમને બધાને અપીલ છે કે અમારા નંદનવનને નંદનવન રહેવા દો. શું લખ્યું? અમારી તમને બધાને અપીલ છે એટલે કે વિનંતી છે કે તમે અમારા નંદનવનને નંદનવન રહેવા દો. આ પોસ્ટ લખી ફોટા સાથે દિયાને તેના મિત્રને ટેગ કરીને ફોટો ફેસબુક પર અપલોડ કર્યો. આ પોસ્ટ લખીને દિયાને શું કર્યું? ફોટો મૂક્યો અને નીચે જે આ લખ્યું છે ને, ઓક્સિજનનું ઉત્પાદન કરી આપીએ છીએ, સૌથી વધુ પક્ષીઓ અમારા પર રહીને માળો બાંધે છે, એવું લખીને એને ફેસબુક પર પોસ્ટ કરી અને પોતાના ફ્રેન્ડને તેમણે ટેગ કર્યા. એવી રીતે તેણે ફોટો ફેસબુક પર અપલોડ કર્યો. આ શું? માત્ર થોડી ક્ષણોમાં નંદનવનને બચાવવા લોકોએ કોમેન્ટ લખવા લાગ્યા. એટલે કે તેમણે જે ફોટો અને જે મેસેજ લખ્યો હતો એ તરત જ થોડીક જ ક્ષણોમાં નંદનવનને બચાવવા માટે લોકોએ કોમેન્ટ કરી, સૂચનો કર્યા, ફેસબુક પર કોમેન્ટ આપી. અમુક લોકોએ જંગલ વિભાગના ફેસબુક એકાઉન્ટ પર ફોટો ફોરવર્ડ કર્યા. જંગલ વિભાગનું ફેસબુક એકાઉન્ટ હોય ને, એમના પર અમુક લોકોએ ફોટો ફોરવર્ડ કર્યા. દેયાન અને તેના મિત્રના આ સોશિયલ મીડિયાના ઉપયોગને કારણે જંગલના અધિકારીઓએ કઠિયારા સામે કડક પગલાં લીધા. હવે જાગૃતતા અધિકારીઓમાં પણ આવી અને લોકોમાં પણ આવી. દેયાને શું કર્યું? ફોટો મૂક્યો અને નીચે મેસેજ લખ્યો. એનાથી ફેસબુક પર એમણે શેર કર્યું એટલે ઘણા બધા લોકોએ એ જોયું અને કોમેન્ટ આવી અને જંગલના અધિકારીઓ પણ જાગૃત થયા. એટલે જંગલના અધિકારીઓએ કઠિયારા સામે કડક પગલાં લીધા. આમ બાળકોએ વડદાદા અને તેમના કુટુંબ કબીલાઓને કઠિયારાથી બચાવ્યા. બાળકોએ વડદાદા અને કુટુંબ કબીલાઓ એટલે કે જંગલના વૃક્ષોને બચાવ્યા, કઠિયારાઓની સ્વાર્થી પ્રવૃત્તિથી બચાવ્યા. આમ બાળકોએ જંગલના વૃક્ષોને કાપતા કઠિયારાઓ દ્વારા જે પ્રવૃત્તિ કરવામાં આવતી હતી એ લોકોને લોકોને જાગૃત કર્યા અને અધિકારીઓને પણ જાગૃત કર્યા, જેથી કઠિયારા દ્વારા આ પ્રવૃત્તિ કરવામાં આવતી હતી તેમને અટકાવી દેવામાં આવી અને જંગલને બચાવી લેવામાં આવ્યું, નંદનવનને બચાવી લેવામાં આવ્યું. કેવી રીતે બાળકોએ લોકોને જાગૃત કર્યા જોયું? ફેસબુક સોશિયલ મીડિયા સાઇટ પરથી ફોટા અપલોડ કરીને લોકોને જાગૃત કર્યા. ઓકે, હવે આ નીચે શબ્દાર્થ આપવામાં આવ્યા છે તે તમારે તમારી નોટબુકમાં લખવાનું છે. Okay, thank you, bye.